તો જય સ્વામિનારાયણ. સવારમાં વહેલા ઉઠ્યા અને વ્યારા એક્ઝિબિશન, એટલે હું ને મારો ભાઈ ટેમ્પો લઈ. જય સ્વામિનારાયણ ભગત.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હારો.
એક નંબર, એક નંબર. આજે વ્યારા આપણે
મહા એક્ઝિબિશન, મહા એક્ઝિબિશન.
વ્યારા. કલ્પાબેન કાયરા, મુંબઈના સુપ્રસિદ્ધ ઓર્ગેનાઇઝર છે. એમનું આજે એક્ઝિબિશન છે.
બરાબર.
તો આપણે એ મુલાકાત લેવા અને આપણો સ્ટોલ છે ત્યાં.
બરાબર.
બરોબર છે.
અને જવાના છીએ.
જવા જઈ રહ્યા છીએ. અને અત્યારે થોડીક ભૂખ લાગી હતી સવાર સવારમાં, તો કીધું આ ભાઈ ફાફડા હારા બનાવે છે, તો કીધું ફાફડા ખાઈ નાખીએ.
સરસ, ચાલો ફાફડા ખાશું. અને આ અમારી રામ પ્યારી, તો આ અમારી રામ પ્યારી, આ રામ પ્યારી લઈ અને નીકળ્યા અને ધીમે ધીમે આગળ જવાનું છે. તો આજે આપણે વ્યારામાં આવ્યા અને વ્યારા પછી એક્ઝિબિશનમાં હતા તો અમારા ભાઈ મિત્ર ક્યાં ગયા? હે ભાઈને લાગી ભૂખ, તે સ્ટોલ મૂકીને કે હાલો વડાપાવ ખાવા જવું. કેવું લાગ્યું વડાપાવ? હાટું કેટલા લીધા?
મજા આવી વડાપાવમાં. 15 રૂપિયા.
15 રૂપિયામાં સુરત જેવો સ્વાદ કે એના કરતા સારો?
એની કરતા સારો.
તો વ્યારામાં મસ્તીનું વડાપાવ ખાધું ને પછી ભાઈએ લીધી વેફર. અને વ્યારા તો ભાઈ બહુ સિટી છે ભાઈ, બહુ મસ્ત સિટી છે. અને હવે આપણે જાહુ સ્ટોલ બાજુ, એટલે હવે ગાડી આપણે ટુ વ્હીલર કરશું. અને ભાઈ છે મારવાડી છે અને મસ્ત બનાવે છે. તો હાલો ભાઈ, જાવું ને?
આવું, હાલો.
વેફર ખાઈ લો પછી નીકળીએ, બરાબર ને? તો મિત્રો, વ્યારાની અંદર આપણે સાંજનું ભોજન શુદ્ધ સાત્વિક અને જય ખોડિયાર. અમારા મિત્ર, મિત્ર.
બોલો બોલો.
કેવું છે?
એકદમ.
ભાઈ, કેવું છે?
એકદમ મસ્ત મસ્ત.
કૌશિકભાઈ, ઘટે તો?
પાટણ પછી છે ને,
હા,
આ બીજી વાર ખાવાની મજા.
મજા.
એક્ઝિબિશનમાં.
એક્ઝિબિશન.
અને ઈ બાજરાનો રોટલો.
હા.
અને ઢોકળીનું શાક. ઢોકળી શાક.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કૌશિકભાઈને અહીં જમવાની બહુ મજા આવી છે. તો મિત્રો, તમે પણ ટેગ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો કે કૌશિકભાઈને આજે બાજરાના રોટલા સાથે વ્યારાની અંદર જમવામાં બહુ મજા આવી છે. અને ત્યારબાદ મિત્રો, વ્યારામાં જે આપણે જમવા બેઠા છે, ભૂંગળા અનલિમિટેડ, ભીંડી મસાલા, પછી આનું શું કહેવાય, સોળી મસાલા, ઢોકળી મસાલા, ચટણી, લીંબુ, બાજરાનો રોટલો, મરચું, કઢી અને ખીચડી આવવાની છે, છાશ. ભાઈ, તમારું નામ શું વડીલ? કૃણાલભાઈ, કેવી મજા આવી?
એકદમ મજા આવી ગઈ ભાઈ, જોરદાર જોરદાર.
સારી મજા આવી.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એક્ઝિબિશન વાળા છે એ જમવાની મજા લઈ રહ્યા છે. અને ત્યારબાદ ખોડિયાર રેસ્ટોરન્ટની અંદર કાકા, હારો?
બહુ મજા, બહુ મજા.
જમવાની કેવી મજા? મને હકીકત હું અડધું ખાતો ખાતો આવ્યો, મજા છે. સારું, તમે તો બધા રોજ આવતા હશો હમણાં. તો ખોડિયાર ઢાબાની અંદર
શિવાંગી જેમાં હાથે રસોઈ કરતા.
અહીંયા જે આવવાનું બાકી છે જમવાનું અને ધીમે ધીમે આવે છે. અને ખોડિયાર રેસ્ટોરન્ટની અંદર આ એમના માલિક છે, ખોડિયાર રેસ્ટોરન્ટના છે. અને આખું એક્ઝિબિશન અહીં છે. જો આ સેવ ટમેટા છે, ઢોકળી છે, ચોળી છે, ભીંડી મસાલા, દાળ ભાત બપોરે, કઢી ખીચડી સાંજે, રોટલી ને રોટલા, અનલિમિટેડ થાળી 100 રૂપિયા. અને આ ભાઈના માલિક છે. સારું ભાઈ, કેટલા વર્ષથી આખો છો?
10, 13, 14 વર્ષ.
13-14 વર્ષ. સારું જમવાનું છે. અમે જીમો, બપોરે જીમો, અત્યારે જીમો, સરસ. અને બધા જમી રહ્યા છે અને અમારે બેન બેઠા છે. સારું બેન? હા. અને હલજીભાઈ, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે હાલ.
તો વાંધો નહીં. તો મિત્રો, હવે હું પણ જમી લઉં.